ભાવનગરથી દાહોદ કેટલા કિલોમીટર થાય છે, ક્યાં થઈને નીકળાય છે અને ત્યાં જવામાં કેટલો સમય લાગે છે મિત્રો, તો ખાસ વિડીયોની અંદર મિત્રો બનાવી રહેજો. કિલોમીટર અને મેપ સાથે મિત્રો માહિતી તમને વિડીયોમાં આપવાની છે. કયા શહેર એટલે કયા ગામ ઉપર થઈને નીકળ્યા છે, કયો રૂટ આપણા માટે શોર્ટકટ પડે છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મિત્રો મેળવવાની છે. અને મેપને લગતી ગુજરાતના કોઈ પણ રૂટ વિશેની કોઈ પણ તમારે કોઈ પણ જગ્યાએ જવું હોય અને જો તમને ખબર ના હોય ક્યાં થઈને નીકળાય છે, કયા રૂટ ઉપર થઈને નીકળાય છે, તો કોમેન્ટ કરજો મિત્રો, આપણે એના વિશે પણ વિડીયો બનાવીશું અને બધી માહિતી મિત્રો મેપ દ્વારા તમને આપવામાં આવે છે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. ત્રણ રૂટ છે મિત્રો ભાવનગરથી દાહોદ જવા માટે. હવે કયા કયા રૂટ છે, કયો રૂટ આપણને શોર્ટકટ પડશે, ક્યાં થઈને નીકળાય છે, એ બધી માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરી લઈએ કે ક્યાં થઈને આપણે ભાવનગરથી દાહોદ જવાય છે. તો ચલો અહીંયા ભાવનગરથી મિત્રો તમે નીકળશો એટલે સૌથી પહેલાં તો તમારે છે ને હેબતપુર થઈને નીકળવાનું છે, જે ધોલેરા તરફ. ધોલેરા તરફ થઈને તમે નીકળશો આગળ એટલે કયા કયા રૂટ ઉપર થઈને ક્યાં થઈને જવાય છે એ પણ આપણે જોઈ લઈએ. ધોલેરા થઈને પીંપળી આવશે, પીંપળીથી ભોળાદ આવશે, વટમણા આવશે, વટમણાથી તારાપુર આવશે, તારાપુરથી આગળ જશો એટલે બોરસદ આવશે, આસોદર આવશે, વાસદ આવશે, દુમ્મડ આવશે, ધુમ્મડ, અને ત્યાર પછી મિત્રો કોટંબી, જરોદ, હાલોલ આવશે, કલોલ આવશે, વેજલપુર આવશે અને પીપોલ, લીમખેડા અને દાહોદ. હવે આ જે રૂટ મેં તમને ગામડાઓ કીધા ત્યાં થઈને તમે જો નીકળો છો તો 6 કલાક અને 31 મિનિટ મિત્રો લાગશે તમારી ઘરની ફોર વ્હીલર ગાડી હોય તો. અને બીજા નંબરના રૂટની મિત્રો વાત કરીએ એ પણ કરી લઈએ, પણ આના જે કિલોમીટરની વાત કરીએ તો 344 કિલોમીટર થાય છે. હવે બીજા રૂટો આપણને કયા શોર્ટકટ પડશે એ પણ આપણે સાથે સાથે જોઈએ લઈએ. હવે બીજા નંબરનો રૂટ કયો છે, ક્યાં થઈને નીકળાય છે, તો બીજા નંબરનો રૂટ કયો છે એ પણ આપણે અહીંયા ચેક કરી લઈએ. બીજા નંબરનો જે રૂટ છે ક્યાં થઈને નીકળાય છે, તો એના માટે બીજા નંબરનો જે રૂટ છે એક તો પહેલો તો એનો એ જ છે મિત્રો, તમારે ધોલેરા થઈને જ નીકળવાનું છે. પણ એ વટમણા થઈને, તારાપુર થઈને, બોરસદ, વાસદ થઈને જે દુમંડ કહેવામાં આવે છે, જે કેલનપુર છે, ત્યાંથી મિત્રો આપણે વળી જવાનું છે. ત્યાં આપણે વડોદરા સાઈડ નીકળી થઈને ડભોઈ થઈને નીકળવાનું છે. હવે ડભોઈ થઈને આગળ થઈને મિત્રો આગળ આવશે બોડેલી, પાવી જેતપુર, તેજગઢ, છોટે ઉદેપુર, કાઠિયાવાડ, સેજવાડ, ગરબડા અને દાહોદ. હવે આના જે કિલોમીટરની મિત્રો વાત કરીએ તો 402 કિલોમીટર થાય છે અને રૂટની વાત કરીએ સમયની તો 8 કલાક અને 23 મિનિટ મિત્રો લાગે છે. હવે જે બીજા નંબરનો મિત્રો રૂટ છે, જે ત્રીજા નંબરનો, બીજા નંબરનો એટલે કે ત્રીજા નંબરનો છે, એ રૂટ આખો અલગ પડે છે. એના માટે આપણે ક્યાં થઈને નીકળવાનું છે? તો ભાવનગરથી તમે નીકળશો તો તમે જે વલભીપુરા થઈને નીકળવાનું છે. વલભીપુરા થઈને બરવાળા, બરવાળા થઈને ધંધુકા, ધંધુકા થઈને ફેદરા, બાગોદરા, ગંગાદ, ધોળકા, ખેડા, મહેમદાવાદ, કઠલાલ, બાલાસિનોર, સેવલિયા અને ગોધરા આવશો એટલે પાછો રોડ તમારો અહીંયા મિક્સ થઈ જશે અને સંતરોડ, પીપોલ થઈને લીમખેડા થઈને તમે દાહોદ પહોંચી જશો. હવે આના જે કિલોમીટરની વાત કરીએ તો 391 કિલોમીટર થાય છે અને સમયની વાત કરીએ તો 7 કલાક અને 52 મિનિટ મિત્રો થાય છે. હવે ત્રણ રૂટ તો આપણે કીધા. હવે ત્રણ રૂટમાં કયો રૂટ આપણા માટે શોર્ટકટ પડે છે એ પણ આપણા માટે જાણવું જરૂરી છે. મિત્રો, બધી માહિતી હું મેપ દ્વારા તમને માહિતી આપું છું અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ત્રણ રૂટમાંથી કયો રૂટ આપણને શોર્ટકટ પડે છે, જેમાં સમય અને કિલોમીટર ઓછા થાય છે? તો આ જે રૂટ છે, જે હાલમાં આપણે ખેડા થઈને તમે મહેમદાવાદ થઈને નીકળો છો તો 391 કિલોમીટર થાય છે, 7 કલાક અને 52 મિનિટ થાય છે. જ્યારે તમે તારાપુર બોરસદ થઈને નીકળો છો તો એના કિલોમીટર થાય છે મિત્રો 6 કલાક અને 31 મિનિટ અને 344 કિલોમીટર થાય છે. હવે મિત્રો વિચારી લો, 391 વધારે ખેડા ઉપર થઈને નીકળો તો 391 થાય છે અને ત્યાં 44 થાય છે. અને એમાં પણ બે અલગથી વિભાગ મિત્રો પડે છે તમારા બે માટે. જે મિત્રો કોટંબી એટલે કે અહીંયાથી જે વાસદ થઈને બે રૂટ પડે છે, હાલોલ તરફ થઈને તમે નીકળો છો તો તમે 344 થાય છે અને ડભોઈ તમે થઈને નીકળો છો બોડેલી થઈને તો એના જે કિલોમીટર વાત કરીએ તો એમાં કિલોમીટર મિત્રો વધી જાય છે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર મેપને લગતી દરેક માહિતી તમને મિત્રો ગુજરાતીમાં મળી રહેશે અને જે પણ માહિતી છે મેપ દ્વારા તમને આપવામાં આવે છે મિત્રો.